कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
એ બે મિનિટ બંધ રાખો. ક્રિશ, તું યુરોપ ફરવા ગયો હતો ને,
હમ
એની ક્લિપ અને વીડિયો જે કંઈ હોય એ કન્ટ્રી વાઇઝ એકાદ શોર્ટ ક્લિપ બનાવી દે ને, શોર્ટ વીડિયો, એટલે શું કહે કે તારી મેમરી પણ રહે ને અમને જોવા પણ મળે. એક સંગીતાબેન દોમડિયા કરીને છે, એની કોમેન્ટો બહુ સરસ હોય, એણે સજેશન આપ્યું છે કે તારી જે ફોટો ને વિડીયોઝ ને યુરોપના હોય ને ટૂરના, એ તું શેર કર તો અમે બી બધાય જોઈએ.
ઓકે. હમ જોઈએ, ઓકે, હા. તો મેં બે મહિનાને એક દિવસ સોલો ટ્રીપ કરી છે એક બેકપેક સાથે, અને હું તમને આ વિડીયોમાં બધું બતાવે હું ક્યાં ક્યાં ગયો હતો.
એન્જોય.
તો આ છે કેસલ, ડ્રેક્યુલાનું કેસલ. હું અહીંયા ગયો હતો, અહીંયા જ્યાં હું રહેતો હતો ત્યાંથી નજીક જ હતું. બહુ સરસ હતું આ.
Yeah, this is prime bear land. This is this is what Canada would look like. Like if if the tree, if the houses, there there doesn't seem to be like a, at least you can't see it from here, the ghetto.
Hmm. Yeah.
But you you can clearly see beautiful here.
Look at that view. Oh my God.
Oh yeah, you come over.
તો યુરોપમાં મોસ્ટ સિટીઝ હોય ને ત્યાં જે હેડલાઇટ હોય, આ સ્ટ્રીટ લાઇટ સોરી, એ ઓરેન્જ આવે અને લાઇટમાં નાઇટમાં બહુ સરસ લુક આવે આવો. તો આ છે એ સિટીનો ટાઉન હોલ, કે પહેલાંના જમાનામાં જે મેજર ડિસિઝન્સ હોય, રોડ ક્યાં બનાવવાના અને બધું, અહીંયા બધા ભેગા થઈને ડિસિઝન લેતા. તો પછી રોમેનિયામાં મોસ્ટલી ઘણી વેન્યુઝમાં લાઈવ મ્યુઝિક જોવા મળે અને લકીલી એ ટાઈમે આ ફેસ્ટિવલ પણ ચાલતો હતો. આ એ લોકોનો ટ્રેડિશનલ ડાન્સ છે અને આપણે કેમ લાઈવ મ્યુઝિકમાં ગરબા કરીએ, એવી રીતના જ આ લાઈવ મ્યુઝિકમાં આ ડાન્સ કરે. હું નામ તો ભૂલી ગયો, પણ બહુ બધા લોકો આવે જોવા.
તો આ સિટીનું નામ હતું સીબીયુ અને હું અહીંયા રોકાણો બે દિવસ અને સાઇટ સીઈંગ કર્યું. હવે હું જાઉં છું બીજા સિટીમાં, ક્લુઝ નપોકા. આ છે રોમેનિયાનું સૌથી ઓલ્ડેસ્ટ વુડન ચર્ચ. એકચ્યુઅલી આખા યુરોપમાં સૌથી ઓલ્ડેસ્ટ વુડન ચર્ચ છે આ. હવે બાયા મારેમાં, એ સાઉથ ને સાઉથ નોર્થમાં આવે. આ બનાવ્યું હતું સિક્સટીન ટ્વેન્ટી એટ, એટલે around four hundred years old છે આ. બહુ મસ્ત હતું. હતું ટાઉન સ્ક્વેર, જે અમે ટાઉનમાં હતા ને એનું. તો આ છે સોલ્ટ માઇન. આ છે જ્યાં હું સિટીમાં છું ને એનાથી નજીક જ આવે છે બીજા એક સિટીમાં. અને આ શરૂઆત થઈ હતી એની ટ્વેલ્વ સેવન્ટી વન અને પછી આ ઓલું થયું હતું, સ્ટોપ થયું હતું નાઇન્ટીન થર્ટી ટુમાં. અને હા, બહુ સરસ અને બહુ મોટું છે આ, મજા આવી ગઈ. તો હવે હું અહીંયાથી રોમેનિયાથી બીજા કન્ટ્રીમાં જાઉં છું અને એનું કેપિટલ છે બુડાપેસ્ટ અને એ મારી ડેસ્ટિનેશન છે. ત્યાં હું બે ત્રણ દિવસ ત્યાં રોકાવાનો છું.
Welcome back to the channel. It's been a while. I am currently in Budapest, Hungary. Yeah. Uh, yeah, finally I'm done with uh, Romania. Been to basically every major city. And yeah, I thought I'll go to Budapest and I'll take you out. I think I'm gonna go to this place uh, a friend of mine suggested. I, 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 I don't know the pronunciation of the name, but apparently it has a really nice view. And I'm currently at like a hostel. That's my bed. I should probably turn that fan off. It's been going for a while. Yeah, it's a, it's a decent place.
He was so important to us. He just built a new stadium, and after him, plus that one.
Place. And I'm currently just sat on like a bench. It's a pretty, pretty nice view. Yeah, and I'm and I've kind of like walked around and seen a few things like the uh, I, th- I think it was a cathedral, some statues and everything, but I don't know what else there is to do. So I think I might um, go back to the hostel and chill out for a bit, charge the phone, and then walk around and find something fun to do.
Just to give you a heads up, we lost the entirety of Croatia, Slovakia, parts of Serbia, parts of Romania, parts of Ukraine, and parts of Austria as well. Such a huge blow for us Hungarians financially that we were thinking about.
તો આ છે વિયેના. આ એનું મેઇન કદાચ આ પાર્લિમેન્ટ બિલ્ડિંગ છે અને બહુ એટલે બહુ ગરમી હતી હું ગયો ત્યારે. એ ટાઈમે વિયેનામાં એક કોન્સર્ટ જેવું ચાલતું હતું કે એ જે મોટા મોટા સિંગર્સ હોય પાસ્ટમાંથી એને આ સ્ક્રીનમાં દેખાડે અને સિટી હોલની સામે હતું. સરસ હતું. આ અત્યારે બીટલ્સનો એક મેમ્બર એ એક સોંગ પરફોર્મ કરે છે. હવે આ છે પ્રાગ, એ ચેક રિપબ્લિકનું કેપિટલ છે. તો આ છે પોલેન્ડ. અમે ત્યાં એક રૂફટોપમાં ગયા હતા અને બહુ સરસ વ્યૂ આવ્યો હતો ત્યાં પોલેન્ડમાં. તો આ છે બર્લિનમાં હું આવ્યો હતો ત્યાં અને ત્યાં ઓળખીતા હતા કાનાભાઈ, આ ચિરાગભાઈના કઝિન છે, એની સાથે હું રોકાણો હતો અને અમે બહાર જમવા આવ્યા છીએ. તો આ અમે બર્લિનમાં ફ્રેન્ડ સાથે બોટિંગ કરવા ગયા હતા ત્યાં, પેડલ બોટિંગ, મજા આવી હતી. અને ઉપરથી એકચ્યુઅલી અમે રોંગ ટાઈમે આવ્યા, વિન્ટરમાં આવ્યા હોય ને તો બધું વ્હાઇટ વ્હાઇટ અને મસ્ત લાગે, વિન્ટર વન્ડરલેન્ડ જેવું. આ છે મ્યુઝિયમ લીલમાં અને રાતમાં જ્યારે લાઇટિંગ થાય એનું ત્યારે બહુ એટલે બહુ ફાઇન લાગે, એવું લાગે કે ડ્રેક્યુલાનું કાસલ હોય ને એવું ત્યાં રોમેનિયા. તો thank you for watching. આ હતી મારી લિટલ ટ્રીપ ટુ યુરોપ. ત્યાં બહુ મજા આવી, બહુ બધા લોકોને મળ્યો અને હા, thank you, bye, see you the next video.